ભુજ મધ્યે વિસ્ફોટક પદાર્થ વડે શ્વાનનું દર્દનાક મોત નિપજાવનાર શખ્સો જબ્બે. ગઈકાલ તારીખ 21 જાન્યુઆરી 2025ના બપોરના આશરે 12 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા ઈસમોએ કોઈ રાહદારી માણસોની કે અન્ય કોઈ પ્રાણી જીવની જિંદગી જોખમમાં મુકાય અથવા હાનિ પહોંચે તેમ બેદરકારીથી કોઈ વિસ્ફોટ સળગી ઉઠે તેવો પદાર્થ ભુજ મધ્યે શિફા હોસ્પિટલવાળી ગલીમાં દરબારગઢના ગઢરાંગ પાસે આવેલા કચરામાં ફેંકેલ, જે વિસ્ફોટક પદાર્થના વિસ્ફોટથી વગર કારણે શ્વાન જીવ એકનું અંગછેદન થયેલ, જેના કારણે શ્વાનનું મોત નીપજ્યું છે. જે ઘટના અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી RD Jadeja સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમો વિરુદ્ધ તુરંત જ કાયદાકીય કાર્યવાહી કરવા સારું ખાસ સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HS Trivedi સાહેબ, ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ આ બનાવ અંગે શ્રી સરકાર તરફે બીએનએસની કલમ તથા પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમની કલમ તથા સ્ફોટક અધિનિયમની કલમ તથા જીપી એક્ટ કલમ 135 મુજબની ફરિયાદ દાખલ કરેલ છે અને તુરંત જ બનાવવાળી જગ્યાની મુલાકાત લઈ અને આસપાસના લોકોની પૂછપરછ કરી ગુના કામે સંડોવાયેલ આરોપીઓને પકડવા નેત્રમ કમાન્ડ કંટ્રોલ દ્વારા લગાવેલ સીસીટીવી કેમેરા તથા બનાવવાળી જગ્યાના આજુબાજુ આવેલા પ્રાઇવેટ સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસના ઉપયોગથી આ આરોપીઓને પકડી તેના વિરુદ્ધ એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી સલીમ ઉર્ફે ભોલુ આમદ કુંભાર, અજીજ હાજી મણિયાર, દિનેશ ધુલા પટણી, સંજય મોહન છગન વીરચંદ પટણી અને અનિલ રતિલાલ, આ 6 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જાહેર જનતાને અપીલ છે કે જાહેર જગ્યા ઉપર કોઈ પણ શંકાસ્પદ ચીજવસ્તુ દેખાય તો જાતે ન અડકતા તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વતી કચ્છની જીવદયા પ્રેમી જનતાને અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ અબોલા જીવો પ્રત્યે સંવેદના દાખવવી અને અબોલા જીવોને ખોટી રીતે કનડગત ન કરવા વિનંતી કરવામાં આવી છે. જાહેર ચેતવણી છે કે કોઈ પણ અબોલ પશુ પક્ષીઓને ક્રૂરતાપૂર્વક હાનિ પહોંચાડનાર ઈસમો તથા તેના વાલી માલિકો સામે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી.